સાવલીના ટુંડાવ ખાતે આવેલી કંપની પોલ્યુશન ફેલાવતી હોવાનો આક્ષેપ કરી સરકારી અધિકારીઓ સાથે મળીને કંપની બંધ કરાવી દેવાની ધમકી આપી પંદર લાખની માંગણી કરનાર આરોપીઓ સામે સયાજીગંજ પોલીસે ગુનો દાખલ કરી ઝડપી પાડ્યા છે. ટુંડાવની ઇન્ડો એમાઇન્સના ડાયરેક્ટરને એનજીટીના અધિકારીનો રોફ મારી પંદર કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. ખાનગી હોટલમાં છટકું ગોઠવી સયાજીગંજ પોલીસે આરોપી સુનિલ મહિડાને જીતસિંહ રાણાની ધરપકડ કરી છે.
તપાસ કરતા Vadodara જિલ્લાના સાવલી વિસ્તારમાં ટુંડાવ ગામ પાસે આ કંપની આવેલી છે. આ કંપની પ્રદૂષણ ફેલાવે છે અને એ પ્રદૂષણ આ પ્રકારના આક્ષેપ સાથેની અલગ અલગ કંપની વિરુદ્ધ રજૂઆત ગ્રામજનોએ કરી છે. આવી હકીકત જણાવીને આરોપી સુનિલ મહીડા અને જીતસિંહ રાણા એમને સમાધાન પેટે કંપની પાસેથી પંદર કરોડ રૂપિયાની સમાધાન પેટે ખંડણી જે છે માંગેલી છે. એ સંદર્ભે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.